મિત્રો, તો અમે આવી ગયા છીએ આજનો નવો ચેલેન્જ લઈને. આ નવો કાંઈ નથી, પેલો જ છે.
હરખો હરખો કે માણસ બેઠો.
वाह, क्या एक्टिंग कर रहा है।
હાલો મિત્રો, welcome તમારી અમારી તમારી.
ઉભા ઉભા, અમારે તમારે હરખાય કંઈક આમ જોરથી બોલજો, આમાં સંભળાય ને. હાલો.
આબા ગબા આબા ગા ઓ આબા ગબા ગા ગબા.
હરખાય હરખાય, હાલો.
આબા ગબા આબા ગબા ગા દબા દા દો આબા ગબા.
લે.
ચેનલ નું પ્રમોશન કર. આબા ગબા આબા આબા ગબા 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 ગા આબા ગબા ગબા.
પ્રમોશન નથી કરું તો
આબા ગબા ગબા ગા.
કરવાનું એ કરો.
ગબા ગા ગબા આબા ગા.
હવે મારે
क्यों भी ओवर एक्टिंग करता है साला, ओवर एक्टिंग की औलाद। तेरे को बराबर होता नहीं क्या बोलने को? चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
પાણીપુરી હે તીખી.
હા.
એમાં કોણ કેટલી ખાઈ જોઈ.
હા.
બહુ તીખી.
એમ.
પણ આમ બધો ખીચડો કર્યો હોય એટલે ખબર નહીં પડે કોણ કેટલી ખાય.
હા.
બે તો હું ખાઈ ગયો. બે ખાધી?
ના ના, એક જ ખાધી. એક.
બે તો હું ખાઈ ગયો.
એક ખાધી કે બે?
બે ખાધી, બે.
અડધો લોટો તો હું પાણી પી ગયો.
એમ હવે એ તો એ તો રેવા દે.
હા.
એમ.
હાજન.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ।
હા.
દીવલા વિરુદ્ધ સાઈડે કે મારી સાઈડે?
કોણ જણાવે એ જ નથી સમજાતું.
પાણી તીખું.
પાણી તીખું હે, પાણી પૂરી એ તીખી હે.
એ હાલો અગલા લ્યો અહીંયા.
આટલી તીખી પાણીપુરી મેં કોઈ ખાધી નથી.
જોરથી બોલો ને, સંભળાય નહીં.
આટલી તીખી કોઈ દી પાણીપુરી મેં ખાધી નથી. આ કોને કેવી બનાવી છે ને, ઘરે બનાવી છે.
એમ.
હા.
હા.
એમાં કાંઈ ન હોય, જો બહારથી પાણીપુરી લેવાની.
એ
બહારથી પૂરી લેવાની.
હા.
પછી એને કહેવાનું થોડોક બટેકાનો સુંદો આપો.
હા.
પછી પાણી માંગી લેવાનું.
હા.
પછી ઘરે ફાંકા પાણી કરવાની ઘરે જ બનાવી કહેવાય.
હા, એ વાત સાચી તમારી.
ઘરે બનાવી છે.
હા.
પાણી ઘરે બનાવ્યું છે.
પાણી કેમ બનાવ્યું ઘરે?
થેલી તોડીને આમ સીધો ભરી દીધો.
હા
ઘરે બની ગયું ને.
હા, ઘરે બની ગઈ, એ વાત સાચી તમારી મામા.
પાણી મેં હાથ ખાઈ ગયો હો.
હા
બાવો રમતો હતો ને તો આમ આમ કર્યું, વોટરપ્રૂફ રહ્યો ને એટલે
હા, એટલે રેડી થઈ ગયું. હા
વોટરપ્રૂફ હતો એટલે સામો થઈ ગયો.
હા
ગાબા ગાબા ગાબા. હમ હમ વર્લ્ડની બેસ્ટ પાણીપુરી હોય ને.
હા, એમ.
તો હા,
બરાબર.
કેમ કે ઘરે બનાવી છે.
હા, સાંભળ્યું ને, બીજી વાર, બીજી વાર કે ત્રીજી વાર?
આ બે બનાવી અને જો એને પૂરી બનાવી,
હા, અને તો પાણી બનાવ્યું.
મેં પાણી બનાવ્યું.
હા.
એક નંબર બની એમ. ઘરનો સ્વાદ જ કંઈક અલગ હોય.
ઘરે ઘરે નથી બનાવ્યું, ખોટું હોય.
હાથ ધોયા તો કે નથી ધોયા?
અમારે તો સ્વાદ ન આવે ને,
સ્વાદની ટેસ્ટ.
ટેસ્ટ નો આવે.
હાથ ધોઈને બનાવીને
હા, તો ટેસ્ટ વહી જાય.
તો એવો ટેસ્ટ ન આવે, મોરી લાગે.
હા, આમાં સ્વાદ આવી જાય કા.
એમાં કોણ જીતું કોણ હાર્યું એ કઈ ખબર જ નથી.
અને જે મેન માણા ખાવા વાળા હતા ને એને તને ત્રણ પૂરી ખાધી કા મામા?
કોપીરાઇટ આવી ગયો.
હે મામા,
એટલે એ વ્લોગ ઉતારવાની જરૂર હતી. એટલે આ દાલ લઈને ફ્રીજમાં લઈ લો.
હું પંદર પાણીપુરી ખાઈ ગયો
બધી વસ્તુ દેખાય.
આઠ જ ખાધી, હજી ક્યાં પંદર ખાધી?
તો મારું પેટ ભરાઈ ગયું.
હાસન પંદર લાઈ.
ના ના, એ તો આમાં જોઈ છે બધે.
ગબા ગાબા ગબા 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 ગમિયા ગબા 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 ગબા. તમરા બોલી ગઈ. ગબા ગબા ગઈ ગબા.
તમે પાણીપુરી ખાઈ ગયા? હાલો. ના
એક કામ કર, વિડીયો ઉતારવો હે ને હાલે માથે રાખજે.
સ્વાદ બહુ બેસ્ટ હતો, વધારે કંઈક વધારે જ પડતો બેસ્ટ સ્વાદ હતો.
ના.
એટલે મને લાગે હરખાઈ કરીને હાથ નથી ધોયા, નકર આટલો બધો સારો સ્વાદ ન આવે. ઘડી ખાણ કરતી હતી, આમ માથું ખંજોરતી હતી.
ના ના,
गजब बेइज्जती है।
ઈ કે હું
જેને બનાવી મને ખબર નથી.
અમે બનાવી દઉં.
મેં નથી બનાવ્યું,
ગબા ગબા ઉવા ઈ ઈ માગા હિમડા હિમડા ઉંબા.
પૂજા બેન બનાવી. હું તો મમરા બનાવતો કે પૂજા બેન પાણીપુરી બનાવી.
આવી પાણીપુરી હોય.
તો થાળ કા ખાલી કરી નાખ્યો?
કે મેં એક થોડોક કર્યો.
હું તો વાતું જ કરતો રહ્યો, દાદા ખાલી થઈ ગઈ.
વાંધો તો ઓછી મેં ખાધી કા.
એક ને ખાલી એક વધી. એટલે હવે બંધ કરી દે, લાવ એક જ દાળ ખાલી કરી ગયો.
સકલી સકલી કરી આડા પાડા બોન પાડા અકડ બકડ બમ્બે બો અસી નબે પૂરે સો.
નાર નાની ક્યાં ખાલી તે હજી એક પડી.
ઓલો એક ગેમ રમના. હાલો, જે જેની સકલી ઉડશે ને એ બેની પાણીપુરી.
એ સકલી ઉડાડે હું મામા હવે.
હાલે આંગળી રે, ચકલી ઉડે
હરખાઈ રહી ગયા આંગર્યું.
એના ઉડે પર, પોપટ ઉડે પર, ભાઈ ઉડે પર,
પકડ લિયા સાળો, પકડ.
ભાઈ ઉડે.
બે કરી તમે બે નીકળી ગયા. બે ઉડાડી દીધી ભે, બે ભે ઉડાડી દીધી.
બોલવા વાળો જ હું
નો હાલે.
અમને બોલવા વાળો જ હું ભેંસ ઉડે, મને ખબર હતી કે બેને નથી ઉડાડવી.
બોલો વાળા મામા મામા હતા તો મામા એ ઉડાડી દીધી.
પાણી મસ્ત હતું.
ગબરા ગબાગા ઉવા.
ये क्या है?
Over acting.
Panipuri હવે મૂકી દીધી છે.
હા, અને આ શું લઈને આવ્યા?
હવે
વઘારેલ મમરા.
આ છે મમરા. આ તમને ભરતા આવડે? બધા કહેતા હોય ખબર, મમરા ભરતા,
બનાવતા આવડે, ભરતા ન આવડે.
મમરા ભરતી, મમરા ભરતી, ખબર?
લાવો ને અમે ભરી દઈ મમરા.
એ કોણ બોલ્યું? આ બાજુ આવો જરાક, મોટું બતાવો.
માથે ઓઠે તો બતાવો.
હાલો,
લાવો, અમે ભરી દે હારા હારા મમરા બધાયના.
એવું દાંતેડું લઈને આવ્યા નાના એ.
કેટલાક ને ભરવા? લાવો, ભરી દઈ.
ડબરો લેવા ભરતો. આ હે મમરા.
હા
પપ્પા કે માથે ઓઠે લાવો, મેં કીધું વયા જાય તો પાછા આવ્યા.
આનો સ્વાદ કેવો છે સમજો તો.
મારા સાથે હું બોલતો
આ ઘરે જ બનાવ્યા છે.
હા,
આ તો સેવ છે, આ ઘરે જ બનાવી.
ઈ ઘરે જ બનાવી છે ને.
એમાં કાંઈ ન હોય, ઘઉંનો લોટ લેવાનો હોય,
હા,
શેણા લોટ લેવાનો હોય,
મિક્સરમાં ક્રશ કરીને પછી બનાવી નાખવાનું કા.
પછી શેણા લોટમાં પાણી નાખવાનું હોય.
હમ. આમાં શું હોય? દૂધ?
હે,
દૂધ નાખવાનું શું આમ?
આ થોડું ઘી હોય,
એમ
હલાવ્યા રાખવાનું, હલાવ્યા રાખવાનું,
તો સેવ બની જાય.
એવું બની જાય. આમાં કાંઈ ન બનાવવાનું, આમ બધું ઘરે જ બનાવીએ, કોઈ દિવસ બહાર લઈએ જ નહીં, કોઈ બહારનું ખાય જ નહીં.
બહારનું નહીં ખાતા હોય ને તમે? ઘરની જ બધી નેચરલ વસ્તુ હે.
આમાં કોઈ ન ખાય બહાર.
હમ, એ સારું લ્યો.
તું ખા પછી બહાર આમ કોઈ બહાર જમવાય ન જાય.
રેવા દ્યો એના.
હોટલ કેવી છે ને જોઈએ જ નથી હજી.
એના ઉપર તો ડખો થઈ જાય હમણાં મામીને કે લઈ જ નથી જતા.
અમે કોઈ દી હોટલ જ નથી જોઈ કેવી હે ને.
હા, એ સારું લે. તો કાલ તો જવાનું થાય ને, કાલ મામીને બર્થડે છે.
કાલ ક્યાં છે?
તઈ?
તારીખે.
એ તમે ત્રેવીસ તારીખનું નહોતું કહેતા મને?
પેલી પેલી એક એક.
એવું? હું તો ત્રેવીસ તારીખનું સમજુ, મેં ત્રેવીસ તારીખે.
બર્થડે મહિના જ ગયા અમે કોઈ દી.
જો.
એનિવર્સરી વહી ગઈ એમને એમ. બર્થડે વયો ગયો એમને એમ. એનિવર્સરી વહી ગઈ.
એનિવર્સરી વહી ગઈ.
વસરી.
એની શું વહી ગઈ?
જી હોય અટાણ ખાવા દ્યો કા.
હેપી વેલ્ડિંગ એનિવર્સરી, હા, હેપી વેલ્ડિંગ એનિવર્સરી.
એનિવર્સરી.
મમરા હે ને,
તમે શું બોલો?
હા.
ચોખા હોય ને તો પલાળી લેવાના.
હા. પછી?
ચોખા પલાળી પછી સુકાવી દેવાના.
હા. હા.
બે દી સુકવવાના.
બે દી.
એટલે બની ગયા મમરા.
બે દી સુકવવાના.
હા.
પલાળેલા હોય ને એનું પાણી હોય, આપણે મીઠું નાખીને પલાળવાના હોય.
ત્રીજે દી થઈ જાય મમરા. હા.
એમાં જેટલા મમરા પ્રમાણે મીઠું હોય.
હા, મમરા પ્રમાણ.
એક થેલી હોય તો બે મુઠ્ઠા મીઠું હોય.
તો તમે ચોખાની જ વાત હતી, ચોખા હુકવવાની બે દી ની, તમે ત્યાંથી ડાયરેક્ટ મમરે ભોગી. ચોખા હુકવીને પાછી શું કરવાનું એ તો કયો. ડાયરેક્ટ ડાયરેક્ટ મમરા થઈ જાય ચોખામાં.
ચોખા હુકવવાના.
હા.
ચોખા હુકવીને એટલે પલાળીને હુકવવાના ચોખાને.
હા. હા.
બે દી હુકવવાના. મેળી હોય તો મેળી માથે, તો ફરિયામાં.
મેળી ન હોય તો હા.
કેમ કે અત્યારે નદિયાના ઠેકાણા નથી.
એ તો વાત છે, એટલે તમને પૂછ્યું મેળી ન હોય.
મલક તો લઈ જવા જ જોઈએ, નકર વાંઢા રહી.
હા, તમે ઓલું આપડે વાત કરતા તે કરો, હુકવીને પછી.
પછી એને એને એક તગારી લેવાની મોટી.
હા.
એમાં જેટલા આપણે ચોખા પલાળ્યા હોય ને એ લેવાના, એમાં બે થેલી મીઠું નાખવાનું.
હા. હા, કંઈક જોરથી બોલો ને, નથી સંભળાતું.
બસ, મારો અવાજ આટલો જ નીકળે.
હમણાં હું વિડીયો બંધ કરી દઈ ને એટલે આખા ગામમાં સંભળાય.
પછી એને હલાવ્યા રાખવાનું.
હા.
મીઠામાં.
મીઠામાં નાખી.
ચોખાને.
પછી?
ચોખા બની, ચોખા ચોખા ફૂલી અને મમરા બની જાય.
ચોખા તો બનેલા જ. હા. એમ.
અમે કોઈ દી બહાર.
ખાવા જ નથી, આમાં ઘરે જ ખાય બધું.
હમ. તો તમે આ ટેકનોલોજી અપનાવજો, બીજું શું મામાની કા મામા?
સેમ એમ જ હોય.
એમ
હા, મીઠામાં શેકા રાખવું પડે, મીઠામાં નહીં, એને તેલમાં તરી લેવાની.
છે પણ સેવ હજી થઈ ન હોય શું વસ્તુને શું તરવી?
હમ
હા, સેવ પેલા બનાવી કેવી રીતના એ તો ગયો.
એમાં બાજરાનો લોટ લેવાનો,
<laughs> પછી
પછી ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું નાખવાનું.
હા.
આપણા ઘરના બધા મસાલા હોય ને રહોડાના એ.
હમ.
પછી લોટ બાંધી લેવાનો.
પેલા પાણીપુરી ખાઈ લીધી, હવે મમરા ખાઈ લ્યો ને.
આ એમ ન હાલે, તમે અધૂરું મૂકીને જાવ એમ.
પછી એને
હા.
અમારી બેનને શું કરવાનું છે?
પછી ઓલી ખબર
મામી તમે ઘડીક વૈસે બોલો, ઉભા રહ્યો, ઓલી વાત હાલે. સેવ બનવા દો પછી તમે બોલજો.
એને કાંઈ નથી ખબર તો હું
ના ના.
હવે આપણે ઘઉં ઝારવાની સારી ન હોય, ઝારવાની સારી ન હોય, જારી જારી
સારી જારી જારી. હા, મેં કીધું સારી.
ઘઉં ઝારવાની સારવાની જારી હોય ખબર, આમાં કરીને સારી,
હા હા. હા ભૈયા.
એમાં લોટ નાખી દેવાનો.
હા
પછી એમાં હલાવ્યા રાખ,
હા, બસ એટલે સેવ થઈ જાય.
પછી જે સેવ પડતી જાય તેલમાં તરાઈ જાય.
હા, ડાયરેક્ટ તરી જ નાખવાની.
ડાયરેક્ટ તરીને મમરામાં નાખી દેવાનું. મમરામાં પછી હળદર નાખીને હલાવ્યા રાખવાનું, એટલે સેવ મમરા.
હવે શું કહેતા મામી તમે?
मैं नहीं बताऊंगा।
<laughs>
બસ પૂરું, હારી ગયા, હારી ગયા.
હારી નહીં કઈ મેસેજ આવ્યો.